હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય રેલવે દ્વારા એક મહત્વપૂર્ણ ભરતી બહાર પાડવામાં આવેલી છે. 8800+ જગ્યા પર ભરતી બહાર પાડવામાં આવેલી છે અને ભરતી મિત્રો કાયમી ભરતી છે. તો જે ઉમેદવારો રેલવે ભરતીમાં રસ ધરાવતા હોય, શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય, તેમણે ખાસ ભાગ લેવો જોઈએ. તો વિગતે જોઈએ મિત્રો, મહત્વપૂર્ણ માહિતી જોઈશું. નોટિફિકેશન મિત્રો ઘણું બધું લાંબુ છે અને સંપૂર્ણ માહિતી જોવા જતા વિડીયો ઘણો લાંબો થઈ જશે, માટે અગત્યની અગત્યની બાબતો જ જોઈશું. તો ભરતી મિત્રો સ્નાતક કક્ષાની ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો અહીં મિત્રો અનુક્રમણિકા આપેલી છે. અનુક્રમણિકા મુજબ સંપૂર્ણ નોટિફિકેશન જોઈ શકાશે અને તમામ માહિતી જોઈ શકાશે. તો અહીં મિત્રો કેન્દ્રીયકૃત રોજગાર સૂચના CEN સંખ્યા 0/2025, જાહેરાત ક્રમાંક છે. વિભિન્ન ગેર તકનીકી લોકપ્રિય કોટિયા ખાલી જગ્યાઓ માટે સ્નાતક કક્ષાએ ભરતી બહાર પાડવામાં આવેલી છે અને મહત્વપૂર્ણ અહીં મિત્રો તારીખો આપેલી છે. જાહેરાત સમાચારમાં પ્રસિદ્ધ કરવાની તારીખ 4/10/2025 છે. ઓનલાઈન આવેદનપત્રની શરૂઆત મિત્રો 21/10/2025થી થઈ છે અને આવેદન જમા કરવાની અંતિમ તારીખ, એટલે કે ઓનલાઈન ફોર્મ ભરવાની અંતિમ તારીખ છે જે 20/11/2025 છે. રાત્રિના 23:59 કલાક સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ મિત્રો અહીં ઓનલાઈન ફી ભરવાનો તારીખ મિત્રો 22/11/2025 છે. તો અહીં મિત્રો ખાસ અગત્યની બાબત એ છે કે સંશોધન શુલ્ક ભુગતાન કે સાથ આવેદન પત્ર में સુધાર કે લીએ સંશોધન વિન્ડો કી તિથિયા. તો મિત્રો ફોર્મમાં કરેક્શન કરાવવા માંગતા હોય તેવા ઉમેદવારો માટે 23/11/2025થી 2/12/2025 દરમિયાન કરેક્શન કરાવી શકે છે અને તે માટે નિયમ મુજબ ફી ભરવાની રહેશે કરેક્શન માટેની. ત્યારબાદ સ્ક્રાઇબ ઉમેદવારો માટે પોર્ટલ પર સ્ક્રાઇબનું વિવરણ ઓનલાઈન રજૂ કરવા માટે તે મિત્રો 3/12/2025થી 7/12/2025 સુધી રજીસ્ટ્રેશન કરી શકાશે. ત્યારબાદ મિત્રો અહીં ખાસ નોંધ આપેલી છે, તે નોંધ એક વખત વાંચી લેવી. तो नीचे दी गई तालिका में उल्लेखित निम्न पदों के लिए योग्य उम्मीदवारों से आवेदन आमंत्रित किए जाते हैं। सभी प्रकार से पूर्णतः आवेदन दिनांक 20/11/2025 23:59 बजे तक केवल ऑनलाइन जमा करना चाहिए। તો મિત્રો 20/11/2025 સુધીમાં ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. તો અહીં મિત્રો પદનું નામ આપેલું છે અને પગાર ધોરણનું લેવલ આપેલું છે, પ્રારંભિક વેતન આપેલી છે અને ચિકિત્સા માનક ગ્રુપ આપેલું છે અને 1/1/2026ની સ્થિતિએ વયમર્યાદા આપેલી છે અને કુલ કેટલા પદો છે તેમની પણ માહિતી આપેલી છે. તો મુખ્ય વાણિજ્યિક સહ ટિકિટ પર્યવેક્ષક, જેમાં લેવલ 6 મુજબ પગાર ધોરણ પ્રથમ 35,400 મળવાપાત્ર રહેશે અને વયમર્યાદા 18થી 33 વર્ષ, જગ્યા 161 છે. ત્યારબાદ સ્ટેશન માસ્ટરમાં લેવલ 6 મુજબ 35,400 પગાર ધોરણ મળવાપાત્ર રહેશે, વયમર્યાદા 18થી 33 વર્ષ, જગ્યા 615 છે. ત્યારબાદ માલગાડી પ્રબંધક, જેમની લેવલ 5 મુજબ 29,200 પગાર ધોરણ મળવાપાત્ર થશે અને વયમર્યાદા 18થી 33 છે અને જગ્યા મિત્રો 3416 છે. ત્યારબાદ લેખા સહાયક સહટંકન, તો જેમને મિત્રો પાંચમા લેવલ મુજબ 29,200 પગાર ધોરણ મળવાપાત્ર થશે અને વયમર્યાદા 18થી 33 છે, જગ્યા 921 છે. ત્યારબાદ વરિષ્ઠ લિપિક સહટંકન, તો જેમને પાંચમા લેવલ મુજબ 29,200 મળવાપાત્ર થશે, વયમર્યાદા 18થી 33 છે અને જગ્યા 638 છે. ત્યારબાદ મિત્રો યાતાયાત સહાયક, તો જેમની મિત્રો ચોથા લેવલ મુજબ 25,500 પગાર ધોરણ મળવાપાત્ર થશે અને વયમર્યાદા 18થી 33, જગ્યા 59 છે. તો ટોટલ મિત્રો જોઈએ તો 5810 જેટલી સ્નાતક સ્તરની ભરતી બહાર પાડવામાં આવેલી છે રેલવે ભરતી બોર્ડ દ્વારા. અહીં મિત્રો મહત્વપૂર્ણ દિશા નિર્દેશ આપેલ છે. ઓનલાઈન આવેદન ભરતા પહેલા સીએનમાં જે જાણકારી આપી છે તે વાંચી લેવાની રહેશે અને નિર્ધારિત લાયકાત અને શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે. નિર્ધારિત શૈક્ષણિક યોગ્યતા અંતિમ પરિણામની પ્રતીક્ષા કર રહે ઉમેદવાર આવેદન કરને કે પાત્ર નહીં હૈ. એટલે કે જે ઉમેદવાર શૈક્ષણિક યોગ્યતાના અંતિમ પરિણામની રાહ જોઈ રહ્યા હોય તે ઉમેદવારી કરવા પાત્ર નથી. તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. રેલવે ભરતી બોર્ડના પસંદગી અને પદો માટે પ્રાથમિક ઉમેદવાર કેવલ એક રેલવે ભરતી બોર્ડનું ચયન કરશે, એટલે કે કોઈ પણ सभी आवेदन अस्वीकार कर दिया जाएगा। इस CEN के अंतर्गत किसी भी उम्मीदवार द्वारा एक से अधिक आवेदन जमा करने के प्रयास के परिणाम स्वरूप उसे RRB और RRC की भर्ती प्रक्रिया और भविष्य की परीक्षाओं के लिए अयोग्य घोषित किया जाता। તો મિત્રો ખાસ મિત્રો ધ્યાન લેવાનું રહેશે. કોઈ પણ એક ઝોનમાંથી ઓનલાઈન અરજી કરવાની રહેશે, વિવિધ ઝોનમાં અરજી કરવાની રહેશે નહીં અને જો એકથી વધારે ઝોનમાં અરજી કરી છે તો સ્વીકારવામાં આવશે નહીં, રદ કરવામાં આવશે અને આગામી ભરતીમાં પણ ભાગ લઈ શકશે નહીં. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ઓનલાઈન આવેદન સંબંધી ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. મેડિકલ ફિટનેસ સંબંધી સૂચના આપેલી છે, તો એક વખત વાંચી લેવી જોઈએ. વય મર્યાદા તો 1/1/2026ની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે અને તે માટે મિત્રો ઓછામાં ઓછી અને વધુમાં વધુ વયમર્યાદા સંબંધી પેરા 5.1 અને 5.2માં જે માહિતી આપેલી છે તે વાંચી લેવાની રહેશે. અહીં મિત્રો, भर्ती पूरी अवधि दौरान सभी संचार के लिए उम्मीदवार के पास अपना सक्रिय मोबाइल नंबर और एक वैध व्यक्तिगत ईमेल आईडी होना चाहिए। એટલે કે ઉમેદવાર જે ભરતી પ્રક્રિયામાં ભાગ લેવા માંગતા હોય તેમની પાસે મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી હોવા ફરજિયાત છે અને તેમના દ્વારા તેમને એસએમએસ અથવા તો ઈમેલના માધ્યમથી માહિતી શેર કરવામાં આવશે, અન્ય કોઈ પ્રકારે શેર કરવામાં આવશે નહીં. सीबीटी के लिए शहर केंद्र शहर का आवंटन और परीक्षा तिथि तकनीकी और तार्किक व्यवहार पर निर्भर करेगी। उम्मीदवार को सीबीटी में भाग लेने के लिए अन्य शहर अथवा राज्यों की यात्रा करनी पड़ सकती है और इस स्थिति में परीक्षा तिथि, केंद्र शिफ्ट में बदलाव के अनुरोध की अनुमति नहीं दी जाएगी। ત્યારબાદ મિત્રો, ઓનલાઈન આવેદન કરવા માટે ઉમેદવાર દ્વારા એક ખાતું બનાવવાનું રહેશે અને ત્યારબાદ મિત્રો, ખાતામાં મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી નાખવાનો રહેશે અને તેના દ્વારા લોગિન કરીને મિત્રો આવેદન કરી શકાશે. અને મોબાઈલ નંબર તથા ઈમેલ આઈડી ખાસ સાચવી રાખવાનો રહેશે અને જેના દ્વારા ફોર્મમાં કરેક્શન કરવાનું થશે તો પણ તેમની જરૂર પડશે. અને 23/11/2025થી 2/12/2025 સુધી રૂપિયા 250 ફી ભરવાની રહેશે અને વાપસ મળવા પાત્ર થશે નહીં. અને ફોર્મમાં મિત્રો કંઈ ભૂલ થઈ હોય તો કરેક્શન કરી શકાશે અને એ માટે મિત્રો મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી હોવા ખાસ જરૂરી છે. ત્યારબાદ મિત્રો, 2/12/2025 પછી રેલવે ભરતી બોર્ડ દ્વારા ઓનલાઈન અરજીમાં કોઈ પણ પ્રકારનું કરેક્શન કરવા માટેની મંજૂરી આપવામાં આવતી નથી. ત્યારબાદ મિત્રો, દસ્તાવેજ ચકાસણી અને મેડિકલ પરીક્ષા માટે ઉમેદવારોનું શોર્ટ લિસ્ટ રેલવે ભરતી બોર્ડ દ્વારા જાહેર કરવામાં આવશે અને તે સંબંધી અગત્યની સૂચના આપેલી છે. મિત્રો, પ્રતિબંધિત વસ્તુ એટલે કે પરીક્ષામાં અહીં મિત્રો ઘણી બધી વસ્તુઓ આપેલી છે, તેમના પર પરીક્ષા ખંડમાં લઈ જવા પર પ્રતિબંધ છે. મોબાઈલ ફોન, પેજર, ઘડી, ઇયરફોન, ઘણી બધી વસ્તુઓ આપેલી છે. તો આ મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. Belt, handbag, cup, purse, camera, પાણી બોટલ, તમામ વસ્તુઓ પર પ્રતિબંધ છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ महत्वपूर्ण प्रामाणिक और समय पर जानकारी और अपडेट के लिए उम्मीदवार को सलाह दी जाती है कि वे केवल आधिकारिक रेलवे भर्ती बोर्ड वेबसाइट देखें। નીચે પેરા 16.0માં સૂચિબદ્ધ વેબસાઇટ આપેલી છે. નકલી વેબસાઇટથી સાવધાન રહેવાનું રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારે સામાન્ય સૂચનાઓ આપેલી છે. ત્યારબાદ મિત્રો, निर्धारित योग्यता के लिए अंतिम परीक्षा के परिणाम की प्रतीक्षा कर रहे लोग पात्र नहीं है और इसलिए इन्हें आवेदन नहीं करना चाहिए। એટલે કે જે ઉમેદવારો અંતિમ પરિણામની રાહ જોઈ રહ્યા છે તે આ ભરતી પરીક્ષામાં ભાગ લઈ શકશે નહીં અને તેમણે આવેદન પણ કરવું નહીં. તો અહીં મિત્રો ખાસ ધ્યાનમાં લેવાનું છે કે એવા ઉમેદવારો કે જેમને ભારત સરકાર કે રાજ્ય સરકાર, પીએસયુ અથવા તો કોઈ અન્ય સરકારી સંગઠન દ્વારા સેવામાંથી બરખાસ્ત કર દિયા ગયા એટલે કે સસ્પેન્ડ કરેલા હોય તેવા ઉમેદવારો પાત્ર બની શકશે નહીં, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. નિયુક્તિના અધિકાર સંબંધી સૂચના આપેલી છે, પોસ્ટિંગ સંબંધી સૂચના આપેલી છે. ત્યારબાદ નિઃશુલ્ક રેલ યાત્રા સુવિધા સંબંધી ખાસ સૂચના આપેલી છે. તો મિત્રો, પરીક્ષા માટે નિઃશુલ્ક રેલ યાત્રા કેવલ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ ઉમેદવારો માટે નિઃશુલ્ક સ્લીપર ક્લાસ રેલ પાસ આપવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે અને તે માટે અગત્યની સૂચનાઓ આપેલી છે, તે સૂચનાઓ વાંચી લેવાની રહેશે. ત્યારબાદ ઉમેદવારોને સલાહ આપવામાં આવે છે કે ઉમેદવારોના હિતમાં આવેદન જમા કરવાની અંતિમ તારીખ પહેલા ઓનલાઈન આવેદન જમા કરવાનું રહેશે. અંતિમ સમયમાં કોઈ પણ કારણસર વેબસાઇટ હેંગ થવાની સંભાવના હોય છે અને ટ્રાફિકના કારણે ઓનલાઈન ફોર્મ ન પણ ભરાય તેવું બની શકે, તે માટે અંતિમ તારીખ પહેલાં ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો અહીં મિત્રો, ઈમેલ આઈડી, ફોન નંબર વગેરે આપેલ છે, તો માહિતી મેળવી શકાશે. ત્યારબાદ મિત્રો, ખાલી જગ્યા સંબંધી માહિતી આપેલી છે, ચિકિત્સા યોગ્યતા સંબંધી માહિતી આપેલી છે. તો અહીં મિત્રો, ચિકિત્સા માનક મિત્રો અહીં આપેલ છે. A2 શારીરિક તૌર પર પૂર્ણતઃ સ્વસ્થ, તો દૂરની દ્રષ્ટિ 6/9, ચશ્મા વગર 6/9. તો અહીં મિત્રો, ઘણી બધી અગત્યની માહિતી આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, રાષ્ટ્રીયતા, નાગરિકતા સંબંધી માહિતી આપેલી છે. ઉમેદવારોની જન્મતિથિ વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ઓછામાં ઓછી વય મર્યાદા કેટલી રહેશે? તો મિત્રો, 1/1/2008 પછી જન્મેલા અને વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે. એમાં ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો જેઓ 2/1/1993 પછી જન્મ્યા હોય અને ઓબીસી 2/1/1990 પછી જન્મ્યા હોય, એસસી એસટીના ઉમેદવારો 2/1/1988 બાદ જન્મેલા હોય તેવા ઉમેદવારો અરજી કરી શકશે, તે ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર રહેશે, જેમાં અનુસૂચિત જાતિ જનજાતિના ઉમેદવારોને 5 વર્ષની, અન્ય પછાત વર્ગના ઉમેદવારોને 3 વર્ષની, પૂર્વ સૈનિક, એક્સ સર્વિસમેન જેમને મિત્રો ભૂતપૂર્વ સૈનિક અનારક્ષિત ઈડબ્લ્યુએસ 3 વર્ષની છૂટછાટ મળવાપાત્ર થશે અને તેમની આયુ સેવા અવધિ બાદ કરવામાં આવશે. ત્યારબાદ બેન્ચમાર્ક દિવ્યાંગ વ્યક્તિ પીડબ્લ્યુબીડીના ઉમેદવારો માટે, જેમાં જનરલ કેટેગરીમાં 10 વર્ષની છૂટછાટ મળશે, ઓબીસી કેટેગરીમાં 13 વર્ષની છૂટછાટ મળશે અને અનુસૂચિત જાતિ તથા અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને 10 વર્ષની છૂટછાટ મળશે, 15 વર્ષની છૂટછાટ મળશે. જનરલ કેટેગરીના ઉમેદવારોને 40 વર્ષની છૂટછાટ મળશે. તમામ ઉમેદવારોને મિત્રો 40 વર્ષની વધુમાં વધુ છૂટછાટ મળશે. ઓબીસીના ઉમેદવારોને વધુમાં વધુ 43 વર્ષ સુધી છૂટછાટ મળશે. અનુસૂચિત જાતિ અને જનજાતિના ઉમેદવારોને વધુમાં વધુ 45 વર્ષની વય મર્યાદામાં છૂટછાટ મળશે. જો મિત્રો રેલમાં ગ્રુપ સી અને પૂર્વવર્તી ગ્રુપ ડીમાં વધારેમાં વધારે 3 વર્ષની સેવા કરી હોય તેમના માટે અહીં વયમર્યાદા આપેલી છે. આ મિત્રો 40 વર્ષ, ઓબીસીમાં 43 વર્ષ અને અનુસૂચિત જાતિ તથા જનજાતિ માટે 45 વર્ષ. ત્યારબાદ રેલ સંગઠન અને અર્ધ પ્રશાસનિક કાર્યાલયો જેવા રેલ કેન્ટીન, સહકારી સમિતિ અને સંસ્થાનોમાં કાર્યરત છે તેમના માટે સેવા અવધિ સુધી અથવા તો 5 વર્ષ સુધી છૂટછાટ મળવાપાત્ર છે. ત્યારબાદ મહિલા ઉમેદવારો વિધવા, તલાક અને ન્યાયિક રૂપ સે પતિ અલગ હે લેકિન પુનર્વિવાહ નહીં કિયા, તો આવા ઉમેદવારો માટે મિત્રો જનરલ કેટેગરીમાં 35 વર્ષની છૂટછાટ મળશે, ઓબીસી કેટેગરીમાં 38 વર્ષની અને અનુસૂચિત જાતિ તથા જનજાતિ કેટેગરીમાં 40 વર્ષની છૂટછાટ મળશે વિધવા મહિલા ઉમેદવારોને. ત્યારબાદ મિત્રો અહીં ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. શૈક્ષણિક યોગ્યતા સંબંધી સૂચના આપેલી છે. તો ઓનલાઈન આવેદન કરવાની અંતિમ તિથિ સુધી ઉમેદવારે માન્યતા પ્રાપ્ત સંસ્થા વિશ્વવિદ્યાલયમાંથી સીઈએનમાં નિર્ધારિત શૈક્ષણિક યોગ્યતા પ્રાપ્ત કરેલી હોવી જોઈએ, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અંતિમ પરીક્ષા પરિણામની રાહ જોતા ઉમેદવારોએ એપ્લાય કરવાનું નથી. ત્યારબાદ મિત્રો પરીક્ષા ફી શું રહેશે? તો ઉમેદવારો માટે સમુદાય શ્રેણી અનુસાર નીચે મિત્રો પરીક્ષા ફી વિશે માહિતી આપેલી છે. તો મિત્રો તમામ ઉમેદવારો જે ક્રમાંક 2 મુજબ નીચે ઉલ્લેખિત શ્રેણીને છોડીને 500 રૂપિયા પરીક્ષા ફી ભરવાની રહેશે પ્રથમ ચરણની કોમ્પ્યુટર બેઝ પરીક્ષા માટે, અને બેંક શુલ્ક કાપવામાં આવશે. અને ત્યારબાદ મિત્રો પરીક્ષા આપતા ઉમેદવારોને 400 રૂપિયા છે જે વાપસ મળશે, એટલે કે પરત મળશે, તો ખાસ ધ્યાનમાં લેવું. તો 500 રૂપિયા ફી ભરવાની રહેશે તમામ ઉમેદવારોએ. ત્યારબાદ મિત્રો અનુસૂચિત જાતિ, જનજાતિ, ભૂતપૂર્વ સૈનિક, પીડબ્લ્યુબીડી, મહિલા, ટ્રાન્સજેન્ડર, અલ્પસંખ્યક વગેરે તમામ ઉમેદવારો છે જેમને મિત્રો ઉમેદવારો 250 રૂપિયા પ્રથમ ચરણ સીબીટીમાં ઉપસ્થિત રહેવા માટે ભરવાના રહેશે, જેમાં બેંક શુલ્ક કાપીને પરત કરવામાં આવશે 250 રૂપિયા, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અહીં મિત્રો ખાસ નોંધ આપેલી છે, કેવલ પ્રથમ ચરણ સીબીટી में भाग लेने वाले उम्मीदवारों को ही ऊपर बताई अनुसार उनकी परीक्षा शुल्क की वापसी मिलेगी। તો મિત્રો સીબીટી પરીક્ષામાં હાજરી આપશો તો જ પરત મળશે, નહીતર પરત મળવા પાત્ર થશે નહીં. તો એ મિત્રો ખાસ સૂચનાઓ આપેલી છે, તો સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ શુલ્ક ભુગતાન કે તરીકે તો ફી મિત્રો internet banking, debit, credit card અથવા તો યુપીઆઈના માધ્યમથી ઓનલાઈન ભરવાની રહેશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અન્ય કોઈ માધ્યમ દ્વારા સ્વીકારવામાં આવશે નહીં.
ત્યારબાદ મિત્રો, અલ્પસંખ્યકો, મુસ્લિમ, ઈસાઈ, શીખ, બૌદ્ધ અને જૈન તેમજ પારસી સમુદાય માટે કેટલીક અગત્યની સૂચના આપેલી છે, તો લાગુ પડતું હોય તેમણે જોઈ લેવી જરૂરી છે. મિત્રો, તમામ ઉમેદવારોને પોતાના આવેદનપત્રમાં પરીક્ષા શુલ્ક એટલે કે પરીક્ષા ફી પરત મળવા પાત્ર થશે 400 અને 250. તો ખાસ મિત્રો, ધ્યાનમાં લેવાનું રહેશે કે બેંકનું નામ, ખાતાધારકનું નામ, ખાતા નંબર અને IFSC code સ્પષ્ટ રૂપથી ઉલ્લેખ કરવાનો રહેશે. તો ખાસ મિત્રો, આ સૂચના અગત્યની છે, તો ધ્યાનમાં લેવાનું રહેશે. સાસા બેંક ખાતા વિવરણ પ્રસ્તુત કરવાના રહેશે, જેની જિમ્મેદારી છે જે મિત્રો ઉમેદવારની રહેશે, રેલવે ભરતી બોર્ડની જિમ્મેદારી રહેશે નહીં. માટે બેંકનું નામ, ખાતા ધારકનું નામ, ખાતા નંબર, IFSC code વગેરે તમામ બાબતો છે મિત્રો સાસી ભરવાની રહેશે. ત્યારબાદ મિત્રો, લંબવત આરક્ષણ સંબંધી કેટલીક અગત્યની સૂચના આપેલી છે. ઘણી બધી અગત્યની સૂચનાઓ છે મિત્રો, તમામ સૂચનાઓ વાંચીને જ ઓનલાઈન અરજી કરવાની રહેશે. EWS આર્થિક રૂપ સે કમજોર વર્ગ જેમના આરક્ષણ સંબંધી અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, ક્ષૈતિજ આરક્ષણ સંબંધી સૂચના આપેલી છે. પૂર્વ સૈનિક અને PWBD ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. ભૂતપૂર્વ સૈનિકો માટે પણ અગત્યની સૂચના આપેલી છે. તો તમામ સૂચનાઓ એક વખત વાંચી લેવી જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. માનક બેન્ચમાર્ક દિવ્યાંગ વ્યક્તિ PWBD માટે અગત્યની સૂચનાઓ આપેલી છે. તો એ મિત્રો, ખાસ વર્ગીકરણ કરેલું છે. શારીરિક અક્ષમતા સંબંધી, ગતિ સંબંધી અક્ષમતા, કુષ્ઠરોગ સંબંધી અક્ષમતા. તો એ મિત્રો, સેરેબ્રલ પાલ્સી, બોનાપન, માંસપેશી દુર્બલતા, એસિડ એટેક તમામ માહિતી આપેલી છે. મિત્રો, તમામ માહિતી એક વખત જોઈ લેવી. ઘણી બધી દિવ્યાંગતા વિશેષ માહિતી આપેલી છે. અને આરક્ષણ માટે બેન્ચમાર્ક દિવ્યાંગતાની ડિગ્રી અને દિવ્યાંગતા પ્રમાણપત્ર જારી કરવાનો હેતુ સક્ષમ પ્રાધિકારી છે. તો મિત્રો, સક્ષમ પ્રાધિકારીનું પ્રમાણપત્ર ધરાવતા હોવા જોઈએ. બેન્ચમાર્ક દિવ્યાંગતા 40% હોવી જોઈએ, તેનાથી ઓછી હોવી જોઈએ નહીં, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને બેન્ચમાર્ક દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારોમાં ખાસ ધ્યાને લેવાનું રહેશે કે આવેદનપત્ર ભરતી સમયે સક્ષમ પ્રાધિકારી દ્વારા આપવામાં આવેલું દિવ્યાંગતા પ્રમાણપત્ર અનુસાર ઉપયુક્ત PWBD ઉપશ્રેણી અર્થાત LC, HI, VIMD વગેરે પસંદ કરવાના રહેશે. તેમજ મિત્રો, અહીં મિત્રો આપેલું છે તે મુજબ OA, OL, BL વગેરે તમામ માહિતી મિત્રો પસંદ કરવાની રહેશે. તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. દિવ્યાંગ ઉમેદવારોએ સ્ક્રાઇબની સહાયતા માટે અગત્યની સૂચના આપેલી છે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. સ્ક્રાઇબ કે લીએ પંજીકરણ, તો એ મિત્રો નોંધણી માટે મિત્રો ખાતા નંબર બનાવવાનો રહેશે. સ્ક્રાઇબ માટે અહીં વેબસાઇટ આપેલી છે, તેમના પરથી નોંધણી કરી શકાશે. ત્યારબાદ ત્યારબાદ મિત્રો, અહીં એનઓસી સંબંધી સૂચના આપેલી છે વર્તમાનમાં નોકરી કરી રહેલા ઉમેદવારો માટે. ત્યારબાદ ભરતી પ્રક્રિયા વિશે માહિતી આપેલી છે. તો ભરતી પ્રક્રિયામાં મિત્રો, રેલવે ભરતી બોર્ડ દ્વારા છે જે આધિકારિક વેબસાઇટના માધ્યમથી કેવલ એક ઓનલાઈન આવેદન પ્રસ્તુત કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, પ્રથમ ચરણની કમ્પ્યુટર આધારિત પરીક્ષા અને બીજા ચરણની પણ કમ્પ્યુટર આધારિત પરીક્ષા લેવામાં આવશે અને કમ્પ્યુટર આધારિત ટાઈપિંગ કૌશલ્ય પરીક્ષા લેવામાં આવશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો અહીં મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. પ્રથમ ચરણની કમ્પ્યુટર આધારિત પરીક્ષા સીબીટી મિત્રો, અહીં મિત્રો ખાસ અગત્યની બાબત છે. પરીક્ષાનો સમય કેટલો રહેશે? તો 90 મિનિટ રહેશે અને પ્રશ્નોની સંખ્યા મિત્રો, પ્રત્યેક પ્રશ્ન માટે એક ગુણ રહેશે, જેમાં સામાન્ય જાગૃતતા એટલે કે જનરલ નોલેજના 40 પ્રશ્નો રહેશે, ગણિતના 30 પ્રશ્નો અને સામાન્ય બુદ્ધિ અને તર્ક શક્તિના 30 પ્રશ્નો રહેશે અને ટોટલ 100 પ્રશ્નોના મિત્રો 100 માર્ક રહેશે. અને ખાસ મિત્રો, નકારાત્મક માર્કિંગ છે, એક તૃતીયાંશ અંક કાપવામાં આવશે મેળવેલા અંકમાંથી. અહીં મિત્રો, ખાસ અગત્યની નોંધ આપેલી છે કે જે ઉમેદવાર લેખકની સુવિધા મેળવવા પાત્ર છે તેમને પરીક્ષાની અવધિ છે જે મિત્રો 120 મિનિટ રહેશે, તો 30 મિનિટ વધારે મળવા પાત્ર થશે. ત્યારબાદ અગત્યની સૂચનાઓ આપેલી છે મિત્રો, ગણિતમાં શું શું પૂછાશે તે સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે. સામાન્ય બુદ્ધિ અને તર્કશક્તિ સંબંધિત તમામ મુદ્દાઓ આપેલા છે, તો એક વખત મુદ્દાઓ જોઈ લેવા. સામાન્ય જાગૃતતા સંબંધી મિત્રો તમામ મુદ્દાઓ આપેલા છે. ત્યારબાદ મિત્રો, વિભિન્ન સમુદાયમાં પાત્રતા માટે ઓછામાં ઓછા કેટલા ટકા માર્ક લાવવા પડશે? તો જનરલ કેટેગરીમાં 40% માર્ક લાવવા પડશે અને ઈડબ્લ્યુએસ કેટેગરીને 40% તથા અન્ય પછાત વર્ગ નોન ક્રિમિલિયર ઉમેદવારોને 30%, અનુસૂચિત જાતિના ઉમેદવારોને 30% અને અનુસૂચિત જનજાતિના ઉમેદવારોને 25% માર્ક લાવવાના રહેશે. પીડબ્લ્યુબીડી માટે એક ખાસ મિત્રો અનામત જગ્યાઓના પ્રમાણમાં મિત્રો 2 અંકોની છૂટ આપવામાં આવશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. અને બીજા ચરણની કમ્પ્યુટર આધારિત પરીક્ષા જે છે મિત્રો, તેમના વિશે પણ ખાસ સૂચના આપેલી છે. તો પ્રથમ ચરણના શોર્ટ લિસ્ટિંગના આધારે સીબીટીમાં પ્રાપ્ત કરેલ ગુણના આધારે મિત્રો શોર્ટ લિસ્ટિંગ જારી કરવામાં આવશે અને જેમાં મિત્રો સમુદાયવાર જગ્યાઓના 15 ગણા ઉમેદવારોને દ્વિતીય શ્રેણીની પરીક્ષા માટે પસંદગી આપવામાં આવશે અને તેમનું શોર્ટ લિસ્ટ જારી કરવામાં આવશે. જેમાં મિત્રો બીજા શ્રેણીની સીબીટી પરીક્ષાનું અહીં મિત્રો માર્કિંગ આપેલું છે. પરીક્ષાનો સમય છે જે 90 મિનિટ રહેશે. સામાન્ય જાગૃતતા 50 માર્ક, ગણિત 35 માર્ક, સામાન્ય બુદ્ધિ અને તર્ક શક્તિ 35 માર્ક, ટોટલ મિત્રો 120 માર્ક રહેશે બીજા શ્રેણીની કોમ્પ્યુટર બેઝ પરીક્ષામાં. અને જેમાં મિત્રો લેખકની સુવિધાવાળા ઉમેદવારોને 120 મિનિટનો સમય મળશે, તે ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. નેગેટિવ માર્કિંગ છે, એક તૃતીયાંશ અંક કાપવામાં આવશે. ત્યારબાદ અહીં મિત્રો ગણિત, સામાન્ય બુદ્ધિ, તર્કશક્તિ, સામાન્ય જાગૃતતા સંબંધી મુદ્દાઓ આપેલા છે.
ત્યારબાદ મિત્રો, અંકોના સામાન્યીકરણ સંબંધી સૂચના આપેલી છે. ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે, તો ખાસ એક વખત જોઈ લેવાનું રહેશે. અહીં મિત્રો, સ્ટેશન માસ્ટર, યાતાયાત સહાયક મેરિટ સૂચિ કેવલ CBAT में अर्हता प्राप्त करने वाले उम्मीदवारों की बनाई जाएगी, जिसमें द्वितीय चरण CBT में प्राप्त अंकों के लिए 70% महत्तम वेटेज અને CBAT में પ્રાપ્ત અંકોને 30% મહત્તમ વેઇટેજ ગણવામાં આવશે. તો ખાસ મિત્રો, અહીં અગત્યની સૂચનાઓ આપેલી છે, તો ખાસ જોઈ લેવી. કોમ્પ્યુટર આધારિત ટંકણ કૌશલ્ય એટલે કે ટાઈપિંગ ટેસ્ટ CBT CB. ત્યારબાદ મિત્રો, કોમ્પ્યુટર આધારિત ટંકણ કૌશલ્ય પરીક્ષા CBTST, તો કોમ્પ્યુટર ટાઈપિંગ પરીક્ષા મિત્રો લેવામાં આવશે, જેમાં મિત્રો ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે. મેરિટના આધારે મિત્રો કોમ્પ્યુટર ટાઈપિંગ પરીક્ષા માટે ઉમેદવારોને બોલાવવામાં આવશે. 8 ગણા બરાબર ઉમેદવારોને બોલાવવામાં આવશે અને પર્સનલ કોમ્પ્યુટર પર સંપાદન ઉપકરણ અને વર્તની એટલે કે જોડણીની સુવિધા વગર અંગ્રેજીમાં 30 શબ્દ પ્રતિ મિનિટ અને હિન્દીમાં 25 શબ્દ પ્રતિ મિનિટ ટાઈપ કરવાના રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. તો અહીં મિત્રો, अधिसूचित पदों के लिए ऊपर दी गई भर्ती प्रक्रिया के विभिन्न चरणों का सारांश नीचे सारणीबद्ध है. તો અહીં મિત્રો, માલગાડી પ્રબંધક જેમાં પાંચમા સ્તર પર છે અને પ્રથમ ચરણની CBT અને બીજા ચરણની CBT. વરિષ્ઠ લિપિકા સહટંકક જેમાં પાંચમું લેવલ છે પગાર ધોરણનું. કનિષ્ઠ લેખા સહાયક સહટંકક જેમાં પણ પાંચમું લેવલ છે અને મુખ્ય વાણિજ્યિક સહ ટિકિટ પર્યવેક્ષક જેમાં લેવલ 6 છે પગાર ધોરણનું અને સ્ટેશન માસ્ટર જેમાં લેવલ 6 અને યાતાયાત સહાયક જેમાં લેવલ 6 છે. તો આમાં મિત્રો ખાસ જોવાનું એ છે કે કૌશલ્ય પરીક્ષણ આવશ્યકતા એટલે કે કોમ્પ્યુટર આધારિત ટાઈપિંગની પરીક્ષા કઈ કઈ જગ્યા માટે છે? તો વરિષ્ઠ લિપિક સહટંકન જેમના માટે રહેશે. ત્યારબાદ કનિષ્ઠ લેખા સહાયક સહટંકન તેમના માટે ટાઈપિંગ પરીક્ષા રહેશે. સ્ટેશન માસ્ટર માટે અભિક્ષમતા પરીક્ષા રહેશે કોમ્પ્યુટર આધારિત CBT અને યાતાયાત સહાયક માટે કમ્પ્યુટર આધારિત અભિક્ષમતા પરીક્ષા CBT રહેશે. ત્યારબાદ મિત્રો, દસ્તાવેજ સત્યાપન અને પેનલીકરણ સંબંધી અગત્યની સૂચના આપેલી છે, તો એક વખત વાંચી લેવી જરૂરી રહેશે. અને માર્કિંગ મિત્રો, બીજા સ્તરની CBT પરીક્ષામાં ઓછામાં ઓછા 40% માર્ક લાવવાના રહેશે જનરલ ઉમેદવારોને અને પછાત વર્ગના નોન ક્રિમિનલ ઉમેદવારોને 30% માર્ક લાવવાના રહેશે અને ST ઉમેદવારોએ 25% માર્ક લાવવાના રહેશે. નોન ક્રિમિલિયર અને એચસીના ઉમેદવારોએ 30% અને એસટીના ઉમેદવારોએ 25% અને દિવ્યાંગ ઉમેદવારોને જે પર્યાપ્ત ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો ન્યૂનતમ યોગ્યતા અંક 2 અંકોની છૂટછાટ આપવામાં આવશે, એટલે કે 2 ગુણની છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. આવેદનપત્ર ભરવા સંબંધી સૂચના આપેલી છે, જેમાં મિત્રો ખાતા નંબર બનાવવાનો રહેશે. તો ખાતા બનાવ્યા બાદ મિત્રો ઓનલાઈન અરજી કરવાની રહેશે સ્ટેપ બાય સ્ટેપ. ત્યારબાદ મિત્રો, પહચાન પ્રમાણીકરણ સલાહ સંબંધી તો મિત્રો ડિજીલોકર અથવા તો આધારનો ઉપયોગ કરીને ખાતું બનાવવાનું રહેશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ઓનલાઈન આવેદન જમા કરને કે લીએ સામાન્ય દિશા નિર્દેશક, તો ઓનલાઈન આવેદન કરવા સંબંધી મિત્રો ખાસ અગત્યની સૂચનાઓ આપેલી છે. એક મિત્રો ખાસ અગત્યની સૂચના છે, આને ખાસ મિત્રો ધ્યાનમાં લેવાની રહેશે. આવેદન કે દૌરાન ઉમ્મીદવાર કી લાઈવ ફોટો કેપ્ચરિંગ, એટલે કે જ્યારે મિત્રો ઓનલાઈન અરજી કરતા હશો ત્યારે એક લાઈવ ફોટો કેપ્ચરિંગ કરવાનું રહેશે અને તે માટે લાઈવ તસવીર લેવામાં આવશે અને અપલોડ કરેલી તસવીર સ્વીકારવામાં આવશે નહીં, અથવા તો એવી તસવીર અપલોડ કરેલી હશે તો ફોર્મ રિજેક્ટ થશે, તો ખાસ ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મહત્વપૂર્ણ નોંધ આપેલી છે. ઉમેદવાર પહેલાથી ફોનમાં કે કમ્પ્યુટરમાં ડિજિટલ તસવીર રાખેલી હોય તો તે લેવાનો પ્રયાસ કરવાનો રહેશે નહીં અને તેનો તરત અસ્વીકાર કરવામાં આવશે, તો ખાસ મિત્રો ધ્યાનમાં લેવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, હસ્તાક્ષર સંબંધી ખાસ સૂચના આપેલી છે. 100 ડીપીઆઈમાં રિઝોલ્યુશન ધરાવતી કાગળમાં સહી કરેલી હોવી જોઈએ. ઇમેજ ફાઇલ સ્વરૂપ મિત્રો કેવલ જેપીજી, જેપીજી હોવું જોઈએ અને ફાઇલ આકાર 30 કેબીથી 49 કેબી સુધી હોવો જોઈએ. અને ઇમેજની એ મિત્રો ખાસ સૂચના આપેલી છે, તો ઓછામાં ઓછી 140 પિક્સેલથી 60 પિક્સેલ અને ઊંચાઈ છે જે મિત્રો 20 મીમી અને પહોળાઈ 35 મીમી હોવી જોઈએ. હસ્તાક્ષર છબી બોક્સની અંદર આવી જાય તેવી હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, હસ્તાક્ષર સંબંધિત ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો એક વખત વાંચી લેવાની રહેશે. અને વિવિધ પ્રમાણપત્રો અપલોડ કરવા સંબંધી મિત્રો અહીં ખાસ સૂચના આપેલી છે, તો જેમના ફોર્મેટ, ફાઇલ આકાર વગેરે તમામ માહિતી આપેલી છે, તમામ માહિતી એક વખત વાંચી લેવાની રહેશે અને ત્યારબાદ જ મિત્રો ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. મિત્રો, રેલવે ભરતી બોર્ડની વેબસાઇટ આપેલી છે, તો આપણે ગુજરાતમાં મિત્રો RRB Ahmedabad પરથી ઓનલાઈન એપ્લિકેશન કરી શકાશે. કોઈ પણ એક ઝોન પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે, તો તમામ સૂચનાઓ મિત્રો એક વખત વાંચી લેવી જરૂરી રહેશે. તો મિત્રો, રેલવે ભરતી બોર્ડ દ્વારા સ્નાતક સ્તરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેમના સંબંધી શોર્ટ માહિતી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.